અને અત્યારે અમે એમનું ડેકોરેશનનું બધું ભેગું કરતા હતા. તો હું અને મોની અત્યારે જઈ રહ્યા છીએ અમારા ઘરની સામે ગણપતિનું કંઈક છે ત્યાં કને સામાન જોવા.
ડેકોરેશન નો સામાન જોવા.
તો મળીએ થોડી વારમાં. અને અત્યારે આપણી મોર્નિંગ થઈ ગઈ છે અને અત્યારે વાગ્યા છે 11. તો ગાઈસ, અમને અહીંયા તો ના મળ્યું, હવે અમે જઈ રહ્યા છીએ ગાંધીધામ, હું અને મારી મોનાલિસા. તો હવે અમે જાશું ગાંધીધામ, જોઈએ ત્યાંથી મળે છે કે નહીં. બાકી અમે જાશું અંજાર, અંજાર નહીં મળે તો અમે જાશું ભુજ. બાકી અમે ગોતીને તો રહેશું જ.
ભુજ નહીં મળે ને તો અમે
આજ અમને કેટલું બધું કામ અચાનકથી અમારું નક્કી થયું કે અમારે ડેકોરેશન કરવું. બાકી અમને આજ બહુ બધું કામ હતું. અમારે થંબનેલ ને એ બધું એડિટ કરવાનું હતું, એ પણ અમે નહીં કરી આજે. પણ અમે આજે પહેલા ડેકોરેશનનું ગોતવા જાશું, પછી અમે એડિટ કરશું. એ મોનિકાનું કામ હે, ભલે મારું કામ નથી, એટલે એ મોનિકા ઉપર કે મોનિકાને ક્યારે કરવું અને ક્યારે નહીં. હેને મોના?
કરવું તો પડશે ને યાર, ગમે એમાંથી ટાઈમ કાઢી.
તો અમે ફાઇનલી આ વાળું લઈ લીધું છે અને હજી આપણે બીજી જગ્યાએ પણ જવાનું છે. હજી થોડું જ આમ મને જેવું ખપેર્યું ને એવું હજી નથી મળ્યું, એટલે આપણે જોઈએ હજી કંઈક થોડુંક અલગ મળી જાય તો. એટલે આ રસ્તા ઉપર બહુ બધા છે, તો અહીંયા ક્યાંક જોઈ કાંઈક એવું અલગ મળી જાય તો. હેને મોના?
હમ હમ હમ.
આ માસી બહુ ખરાબ હતા હો.
બહુ ખરાબ હતા પણ મને આગું જાને, આગું જાને.
મને કે આગી જો ને. તો હવે આપણે જાશું આદિપુર.
એ જીયા, એ સાંભળ, મકાઈ બાફેલી હે, લઈ દે. મકાઈ બાફેલી હે, લઈ દે ને. હું બેહી જઈશ હો રોડ વચ્ચે.
સાલે કેસે કેસે, साले कैसे कैसे लोग है, भीख मांगने आ जाते।
મને ભિખારી કે જો તો ખરા, મને ભિખારી કે.
ક્યાં હે, ક્યાં હે?
આગળ હે આજ.
એટલે આગળ વરી જવાનું.
એટલું આગળ નથી, જરાક જ આગળ છે યાર. ભૂખ લાગી ગઈ આ ઉપાડી.
ઘરે તું બાફી લેજે, તને રસ્તામાં જ લઈ દઉં.
કેટલી મહેનત થાય.
તો રાતના મકાઈ વાળા કને લઈ જઈશ તને.
મને અત્યારે ભૂખ લાગી હે.
ચલો ગાઈસ, ઇસ તો પીવાને ભૂખે કો પાણી પિલાયા નહીં તો. હું કેટલું બધું હાલીને આવી ગઈ, પણ મને મકાઈ વાળો ક્યાંય દેખાણું નહીં. હવે વળી પાછી હું હાલી અને જાઉં રહી. એમાં એક્ટિવા ત્યાં પડીએ ને એક્ટિવાની ચાવી એ મારા કને કે હું એને ફોન કરીને કહું કે તું મને લેવા આવ. તારી મકાઈ વાળો ક્યાંય નથી.
એ રહ્યો.
કેટલું હાલીને હું ગઈ મોનું, હવે હાલીને નથી જાઉં.
હાલ હાલ હાલ, હાલી નહીં તો એક્ટિવા લે હાલ. તને અત્યારે ને આ હું એકલી નથી ખાતી હો, આ બધા ખાય. આમ જોઈ લેજો, એ ખાધું તારી.
ગરીબી છોકરી. અને આ ખાશે. શીતલને લેવાની વ્લોગમાં?
ના.
તો ખા, જલ્દી ખા.
એને નજર લાગી જાય, એને બતાવતા એટલે નથી.
જો આ બધું પૂરું હોય ને, આ બે જ કર્યું.
જાને શીતલ, બે બટા નથી ભર્યા ભાઈ. એને શું હોય, રોગું લબડ લબડ કરવું હોય હે ને શીતલ? હવે આને ક્યાં રાખે?
અને આ
હજી ચડવા જ દે.
આ આટલો ચડતો કેમ નથી પણ આ?
હમણાં ફૂલ મેં હમણાં કર્યો એટલે.
જાને જાને, આ તારા હાટુ હોઈશ તો ગોતવો જ છે મારે, ગમે એવું દેવું. અરે આપ લોગ ક્યા કર રહે હો? મેરે કો તો નહીં એવું બધું રાખવું. आज हमारा शेफ फिर से शेफ बन गया है। दिखा इसको, दिखा। તો મેં નાહી લીધું છે અને આ બધો સામાન લઈ અને હવે અમારે જવાનું છે ઉપર. અમે કરશું અત્યારે ડેકોરેશન અને મોનુ અત્યારે થંબનેલ એડિટ કરતી હતી. બ્લોગ એડિટ, ચાર બ્લોગ એડિટ કરવાના બાકી છે. બે ઈ કરશે, બે હું કરીશ. થંબનેલ એ બનાવશે. हो गया है थंबनेल हमारा और वो बैठी हमारी देवू। हाय देवू। ये क्या चल रहा है हमारे घर में?
ઉઈ જાય હાલ હુવા.
ગરમીમાં અમે આ પડદામાં ખીલી ઠોકીએ રહ્યા. મોનુ, તમને બતાવું, ખમો બતાવું. હાય મોનુ.
ये है मेरा.
અમારા ઘરના બાજુવાળા ઘરમાં આ કરી રહ્યા છીએ અને જે ગરમી થાય છે, અહીંયા પહેલેથી જ બધું માતાજીનું કરેલું હોય એટલે અહીંયા પંખો નથી, એટલે એટલી ગરમી થાય, એટલી ગરમી થાય. પંખો તોય પણ હાલતો નથી, ફૂલ ગરમી થાય. મારે સેફ્ટી પિન ને એ બધું લેવા વળી આદિપુર જવું પડશે, એટલે અમે થોડીક વાર રહીને જાશું. અને અહીંયા આપણી સોનું રોવે છે. કેમ રોવે છે સોનું?
તું મને એટલી પરેશાન કરસ ને, એટલી દૂર આલી જઈશ, એટલી દૂર આલી જઈશ કે હું પાછી જ નહીં આવું.